એવો ટેમ્પો જોમ્યો હતો ને, ખરેખર તાળીથી વધાવો. આ તો મંગળદાસ મહારાજ, ભીખારામ મહારાજ, અમારે કોંતુભા મહારાજ, અન્ય નામી અનામી સંતો, અભિપ્સાબા મહારાજ, ચારણરામ મહારાજ અને કનુરામ મહારાજ. અમારે ઘણીવાર એવું થાય કે મહાપુરુષોને લાવો લઈએ, બહુ બહુ આનંદ આવે અને આનંદ કરાવે, આનંદમાં રહે. મંગળદાસ મહારાજને હમણાં લહેર આવી જતી, તમને જોયું લહેર આવી જતી ને, એવી લહેર આવી જોઈએ. ભજનમાં જાઓ તો મગ્ન થઈ જાઓ. અને જે ભજન અમારે અમદાવાદથી ભાઈ કલાકાર શું નામ કનુભાઈ ગયા ના ભજન, અમને આજ સુધી અમે આ લીટીઓ હોભળી જ નથી. હું કનુભાઈ તાળીથી વધાવો કનુભાઈને. આજે સાચું ભજન જ ગવાયું અને આજે લહેર આવી મને આ ભજનની અંદર કે ખરેખર કડીઓ શું કહેતા હોય ને આપણે શું ગાતા હતા અત્યાર સુધી. રાગ મીઠો, ભજનની કડીઓ સારી, બધું સાચું, પણ આજે ગુરુમુખી વિષય આ વાત બહુ સમજવા જેવી છે કે જીવ માયાને બહુ બહુ એની અંદર એટલો બધો મોહિત થઈ ગયો છે ને કે પ્રભુનું નામ ના ભજી શકે. બીજું બધું એને ઘણું બધું કર્યું પણ પ્રભુ ના ભજી શક્યો. એને આ લીટીઓમાં એકવાર લખી લેજો. હું તો આ પ્રભાતસિંહને બધાને કહું છું બધી સાચી લીટીઓ લખી લેજો, કેમ કે ખરેખર આજે મને એમ કે મહારાજનું મગજ ઘણી ઘણી વાર કિરણરામ મહારાજનું મગજ ગરમ કેમ થઈ જાય. રાત્રે અમે ભીખારામ મહારાજ આપનો કાર્યક્રમ પતાવીને બે અઢી વાગે આવ્યા ને, તો મને કે પહેલા મંડપે આવો, પછી મેં કીધું જઈને ખાટલામાં હુઈ જ જવું. પણ મહારાજના ચેલાઓથી કાળુસિંહ કે ના, પહેલા મંડપે આવો પછી પથારી આપણે જઈએ. મેં કીધું તમે પથારી મારી ફેરવશો. મેં કીધું રાતે અઢી વાગ્યા સુધી મારે તમને ખાલી અહેસાસ કરાવો છે કે પુરુષાર્થ દરેક સંત મહાપુરુષને મેળાવડા પાછળ આપણો ડાયરા મહારાજ છે, આપણો એના મોટા સ્પોન્સર દાતા કહેવાય ને, શીખ્યા ગયા ઊભા થઈને બધાને જય ગુરુ મહારાજ કરજો. ડાયરા ડાયરા મહારાજને વંદન કરો ઊભા થઈને, કેમ કે બહારના બધા ના ઓળખતા હોય. આ છે ડાયરા મહારાજ, કે ડાયરા મહારાજે પોતાના ધનનો તનનો તન મન ધનનો સદુપયોગ કરી ખરેખર. પણ એ હોઈ ગયા હતા, એ કોરો ચેક આલીને હોઈ ગયા કે તમારે જમ ગોઠવવું હોય. અને અઢી વાગે મહારાજ અને એમની આખી ટીમ. એટલે એક મહાપુરુષે કીધું છે કે જે ગરમ થતા હોય, એટલે જે બાઇકનો સાયલેન્સર ગરમ હોય ને સમજવાનું એ વપરાતો હોય વધારે. જે ટાયર વધારે વપરાતો હોય, જે વધારે દોડતો હોય ને એનો ટાયર ગરમ રહે ને એનો સાયલેન્સર કાયમ ગરમ રહે. કોક દાડ પગ અડે તો ખોલ્લો પડે પડે ને. અને જે ભેંસ દૂધ આપતી હોય ને એ કોક દાડ પાટું મારે મારે ને, પણ પડી રહેલો બાઈક હું ગરમ થાય, એનું સાયલેન્સર ને શું થાય? એટલે મને એમ કે ખરેખર લાલજી મહારાજને હૃદયથી સલામ કરું છું. લાલજી મહારાજને સાહેબ ચાર બાટલા ચડાવીને ડોક્ટરે ના પાડી હતી, આરામ કરવાનું કીધું હતું. મેં જો સુરવીર કોને કહેવાય, દાતાર કોને કહેવાય અને વચનિક પુરુષ કોને કહેવાય, આ પ્રગટ પરમાત્માનું સ્વરૂપ અને પ્રત્યક્ષ છે સાહેબ. લાલજી મહારાજ દવાખાનામાં દાખલ થઈને આવીને ચાર બાટલા ચડાયા તોય તમે બધાને સાંભળજો, સાચો સત્સંગ આ છે. જુઓ તમે આમ તમારી દ્રષ્ટિથી બારીકાઈથી જુઓ કામ કેવી કેવી ભૂમિકા ઉપર થઈ રહ્યું છે. ડોક્ટરે આરામ કરવાનું કહ્યું હતું. મેં કીધું મેં કીધું આટલી બધી નાદુરસ્તી હોય તો લાલજી મહારાજ તમે આરામ કરો. મન કે મહારાજ મેળાવડો ના પતે ને ત્યાં સુધી રોગ ન રહેવું હોય તો નાહી જાય, બાકી આપણે બેહવાના નથી. સાહેબ અંગ પીડા વ્યાપે નહીં, મહારોગ મટી જાય. આ બળ સંત મને એમ કે આમનામ આવી ખુમારી કઈ રીતે છે? લાલજી મહારાજ એવું બોલ્યા, મન કે મહારાજ રોગને પણ બે દાડા આરામ આપ, રોગને પણ બે દાડા રાહ જોવી પડશે, મને ઘાયલ કરવો હોય ને, બોલો એમાં બળ કેટલું હશે કે સાહેબ જો રોગ પણ પાછો પડ્યો એની પરવા નથી. એ ભજન એટલે કીધું કે સંતના સંતપણા નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. એટલે એકવાર તાળીથી વધાવો આખા યજ્ઞને. આ મહાકુંભ છે, આ મહા ઉત્સવ છે અને એ મહા ઉત્સવમાં અનેક આહુતિઓ અપાય છે, અનેક પુરુષાર્થ, અને આમાં ખૂબ મહેનતનો વિષય. અહીંયા આવીને બેસો, તમે જુઓ, સાંભળો, એમ લાગે કે રાત નથી દિવસ છે. કેટલું બધું એના પાસે, એનું કેટલું બધું આયોજન અને કેટલું બધું સુંદર આયોજન અને કેટલું બધું પ્રેમ છે અંદર. કોઈ તકલીફ ના પડે. નાની નાની વાતમાં કિરણના મહારાજનું જે સૂચન ને ટકોર અને એના સાથે એમની ટીમનું સમર્પણ ભાવ, આ સમર્પણ ભાવ અને બે બધું એક થાય ને ત્યારે મહોત્સવ થાય અને આવા મંડપ રોપાય. એકવાર મહારાજને જોરદાર તાળીથી વધાવો. એક અને આ જેને ફકીરી લાગે છે, આ રંગ ચડે છે ને, રંગ જલ્દી ઉતરતા નથી. બીજા રંગ તો કદાચ થોડો સમય આવે ને ઉતરી જાય, બીજા વાયરા ઘણીવાર આવે ઉતરી જાય, પણ સાહેબ ભક્તિનો રંગ છે ને એ જલ્દી ચડતોય નથી, ચડે તો પછી ઉતરતો પણ.
એવો રંગ ચડે છે ને, એવો રંગ ચડે છે. અને રંગ જો બીજા બધા રંગ ફીકા છે, જેને આ રંગની પ્યાસ લાગે છે, જેને આ રંગ ચડે છે, એને બીજા રંગ પછી, એને આ સંસારના કોઈ રંગ પછી ચડતા, આ રંગની એવી તાકાત છે. એકવાર હું જયપુરથી રાત્રે રેલવેમાં આવતો હતો, ખાલી સમજવા જેવો રંગ, પેલો રંગ કેટલો સમય રહે. રેલવેમાં આવતા હતા ત્યારે મહારાજ બધા ખાઈ ખાઈને ઊંઘવા માંડ્યા. બે જણા આગા પાછા આગા પાછા થતા હતા. એમની ઘરવાળી કે ખાઈ લો, કે ના અમાર વાર હે. મેં કીધું આ બે કોક નહોતું કરશી, ટાઈમે ખાઈ લેતા. આ બધા કે અમાર વાર છે. બધા હુઈ ગયા ખાઈ, અને અમને અવળા રહીને દારૂની બોટલ કાઢી રેલવેમાં, અને બે ગ્લાસ કાઢ્યા અને બધું ગોઠવી દીધું રેલવેમાં. મન કે તમારે લેવું હોય એને હું ખબર આ મહારાજ છે, મારે આવો કંપની આલવી હોય તો મારી સીટ ઉપર હતી. મને કે લેશો થોડું? મેં કીધું ના ભાઈ ના, તમે ના લો સારું હોય. કીધું અહીંયા રેલવે તમારે જાહેરમાં ના લેવા, કીધું બધું ચાલે. અમને તો એવી વાતો ને એમને સરસ બધું એમની મહેફિલ જોમી, એવો રંગ ચડેલો, આકાશ પાતાળની વાતો કરે ને એમને તો સ્વર્ગનું સુખ દેખાય, મને ઉપર દેખાય. ખરેખર અમને રંગ લાગ્યો છે, જોરદાર રંગ ચડેલો. અને એવી અલગ મલકની વાતો ને એમ લાગે કે સ્વર્ગ જ હોય હશે. અને હું તો આ સ્વર્ગને ઉપર એને જોઈ રહ્યો હતો, અને ખબર નહીં હું થયું, કોને કોઈને સૂચના આપી, હું થયું. બે સીઆઈએસએફ ના જવાન આયા, લાઈટો કરી, અમનું અંધારું અજવાળું કરી દીધું, ફટાફટ બુક કાઢી, ઉઠો ઉભા તો બધું લઈ લીધું. ને બે એવી બોલ્યા એવું બોલ્યા હોય તો તરત નરક થઈ ગયું. આ સ્વર્ગનું તરત આમને પકડીને લઈ ગયા, બધો સામાન લઈ લીધો. એમની ઘરવાળી બાજુમાંથી ઉઠીને આવી અને એ આ ભિખારો મહારાજ કે એમ પછી કાળીનું રૂપ ધારણ કર્યું કે તમે ના પાડી જો તો હું લેવા ધંધો આદરો. અને એ આખું નરક થઈ ગયું. મને ઉપર એને મેં કીધું હાલ સ્વર્ગ માણી રહ્યા હતા, ઘડીક વારમાં નરક થઈ ગયું. અને ખૂણામાં લઈ જઈને બેને પાંચ પાંચ હજાર દંડ કર્યો, બધું નાહી દીધું. બોલો હવા ભાઈઓને ઊંઘ આવે? આ રંગ જેવા છે ને, મને આ રંગ બહુ જલ્દી ટકતો નથી. જે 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 ખરેખર ખોટા રંગ છે ને, ખોટા, મારી આ તો એક પ્રત્યક્ષ અનુભવ થયો કે ખરેખર આ લોકો હાલ સ્વર્ગનું સુખ માણી રહ્યા હતા, એવી અલગ મલકની વાતો. અને સાહેબ એક એક સત્યનો, એક સત્તાનો, એક નિયમનો, એક કાયદો સાહેબ બોલતી બંધ કરી દીધી અને એમને બધું જ બંધ કરાવી શિસ્તમાં લાવી દીધું. અને એવા એવા અને દંડ અને આગળના પ્લેટફોર્મ ઉપર ઉતારીને કાયદેસરની કાર્યવાહી, કેટલું માથાકૂટ બધો.
એટલે સંતો કહે છે કે આ રંગ છે ને એ અખંડ છે, પરમાનંદ છે, સચ્ચિદાનંદ છે, શાશ્વત છે. આ રંગમાં રહેવું. એટલે કહે છે ને કે દો રંગ, બીજાના દો રંગ, કહે છે કે દોરંગી દુનિયા તો ફાવે તેમ બોલે બોલ, સત્સંગની વાત તારે છોડવાની. એવું અંતર મળે તો કેવી અંતરની વાત, નહીં તો અંતર કે ખોલવાનું. બે લીટી એની બોલી અમારે પ્રભાસી હાથે આવે અને બધા પ્રેમથી પછી દસેક મિનિટ જે આજે પ્રસંગનો મહિમા લાવો, દર્શનનો યોગ, અને આગળ મહાપુરુષો પણ ઘણા છે, એમને પણ મને આનંદ લાવો લેવો છે, તો બધા સાથે મળી લાવો લઈએ. બોલો સદગુરુ મહારાજની.